અબડાસા તાલુકા પંચાયતની આજ રોજ મળેલ સામાન્ય સભામાં ખાસ કરીને 15માં નાણાં પંચના પ્લાનિંગને અનુમોદન આપવામાં આવ્યું હતું. સાથોસાથ વિકાસ કામની પણ પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. હવે જો નલિયાથી અમારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકા પંચાયતની સામાન્ય સભા મહાવીરસિંહ જાડેજા અને તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. સામાન્ય સભામાં ખાસ કરીને 15માં નાણાં પંચના જે પ્લાનિંગ છે તેને અનુમોદન આપવામાં આવ્યું હતું. સાથોસાથ વિકાસ કામની પણ વ્યાપક પ્રમાણમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને અધૂરા કામો ઝડપભેર પરિપૂર્ણ કરવા માટે મહાવીરસિંહ જાડેજાએ સંબંધિત અધિકારીઓને સૂચના જારી કરી હતી. સામાન્ય સભામાં મહાવીરસિંહ જાડેજા, રમીલાબેન ગજરા, જયદેવસિંહ જાડેજા, હરજીવનભાઈ કાનજીભાઈ મહેશ્વરી, ચેતનાબા જયેન્દ્રસિંહ જાડેજા, સંગીતાબેન ગુસાઈ, ઇબ્રાહીમભાઈ વાઘેર, શાંતાબેન પટેલ, નિર્મળાબેન ગુસાઈ, મહાવીરસિંહ રમુભા જાડેજા, તેજભાઈ કેર, પુરભાઈ અબ્બાસ માજોઠી, મોકાજી હમીરજી સોઢા, દાદી ઉમેશ કાળુભાઈ ચાવડા, હંસાબેન મંજીભાઈ મહેશ્વરી સહિતના મહાનુભાવો આ સામાન્ય સભામાં ખાસ હાજર રહ્યા હતા.
15માં નાણાં પંચના 2 કરોડ 20 લાખ રૂપિયે વિવિધ વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી અને બધા જ સભ્યોએ બહાલી આપી છે. અને આજે એક ભારતીય જનતા પાર્ટીના અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારી જવાબદારી હોય અને બધા જ ગામોની અંદર બધા સૌનો સાથ સૌનો વિકાસની દ્રષ્ટિએ બધા જ ગામોની અંદર જરૂરિયાતમંદ જે પણ કામો છે, અમારા તાલુકા પંચાયતના સદસ્યોએ જે સરપંચોએ એમને જે સૂચવ્યા હતા એવા જ બધા કામો લીધા છે અને આગામી હજી પણ ઘણા કામો કરવાના છે. 15માં વિવેકાધીન અને એક્ટિવિટીના પણ આવશે. આ બધા સરપંચોને સાથે રાખી, તાલુકા પંચાયતના સદસ્યોને સાથે રાખી, ધારાસભ્યશ્રી અને આખી ટીમ ભારતીય જનતા પાર્ટીને જ્યાં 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 જરૂરત પહેલાં આપણને ક્યાં જરૂર છે ત્યાં કામ કરવામાં આવશે અને તાલુકા પંચાયત કાંઈ પણ ખૂટતી કડી અમે પૂરેપૂરો સાથ સહકાર આપશું સરપંચશ્રીઓને. ક્યાં પણ તમારા કાંઈ પ્રશ્ન નાના મોટા હોય તો રજૂ કરજો, અમે 100% તમને ધ્યાન દઈને પૂર્ણ કરવામાં આવશે. જ્યારે તાલુકા પંચાયતની અંદર વર્ક ઓર્ડર જે બાકી હતા એ પણ બધા આપવામાં આવ્યા છે. 4.5 કરોડ રૂપિયાના આગામી વર્ષોના વર્ક ઓર્ડર પેન્ડિંગ હતા, જે સરપંચશ્રીઓને બોલાવી અને ત્યાંથી મંજૂર બધી જ પ્રક્રિયા પૂરી કરી અને એમને આપ્યા છે. એ પણ કામ ચાલુમાં છે. એટલે આગામી ચૂંટણીનું જ્યારે વર્ષ છે ત્યારે બધા જ વિકાસના કામો જે પણ બાકી છે એ બધા પૂર્ણ કરવામાં આવે. સરપંચશ્રીઓને પણ અપીલ કરવામાં આવે છે, આપ સારા કામ કરો, આપ ગામની અંદર આપની છાપ સારી બને એવા કામો કરો.
સભા વર્ષ 24-25ના 15મું નાણાં પંચના આયોજન બાબતે જે રાખેલી, જેની અંદર ટાઈડ ગ્રાન્ટની અંદર 1 કરોડ ને 32 લાખ રૂપિયા અને જ્યારે અનટાઈડની અંદર 88 લાખ ને 88 હજાર રૂપિયા, એટલે કુલ મળી કુલ ટોટલ 2 કરોડ ને 20 લાખનું આયોજન આજની સામાન્ય સભાની અંદર બહુમતીથી એને પસાર કરવામાં આવ્યું છે, જેની બહાલી અર્થે આગામી દિવસની અંદર જિલ્લા પંચાયત ખાતે બહાલી માટે મોકલવામાં આવશે.